આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પુનરાવર્તન કે પરિવર્તન વચ્ચેની રસાકસીમાં એનડીએને બસો એકાણું બેઠક, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બસો તેત્રીસ બેઠક. ભાજપે પાંચ રાજ્યમાં વિપક્ષનો સફાયો કર્યો. વારાણસીમાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો દોઢ લાખથી વધુ મતે વિજય. કોંગ્રેસના રાહુલ ગાંધીએ વાયનાડ અને રાયબરેલી એમ બંને બેઠક જીતી. સ્મૃતિ ઇરાની અને રાજીવ ચંદ્રશેખરનો પરાજય. ગુજરાતમાં ભાજપની હેટ્રીક એક બેઠક માટે અટકી ગઈ, ચોવીસ બેઠક પર વિજયકૂચ. કોંગ્રેસના ગેનીબેને બનાસકાંઠા બેઠક જીતી કોંગ્રેસને જીવંત રાખી, જ્યારે અમિત શાહ અને સી આર પાટીલનો પાંચ લાખથી વધુ સરસાઈથી વિજય. અને રાજ્યની પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો. સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીમાં જનાદેશ ફરી એકવાર નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર રચવા માટે સ્પષ્ટ રહ્યો છે. પાંચસો તેતાલીસ બેઠકમાંથી એનડીએને બસો એકાણું બેઠક મળી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બસો તેત્રીસ બેઠક મળી છે. ભારતીય જનતા પાર્ટી સૌથી મોટા પક્ષ તરીકે આગળ છે, તેને બસો ચાલીસ બેઠક મળી છે, જ્યારે કોંગ્રેસને નવ્વાણું બેઠક મળી છે. અન્ય પક્ષની વાત કરીએ તો એનડીએના સાથી પક્ષમાં જનતા દળ યુનાઇટેડને બાર બેઠક અને તેલુગુ દેશમ પાર્ટીને સોળ બેઠક મળી છે. ઇન્ડિયા ગઠબંધનમાં તૃણમૂલ કોંગ્રેસને ઓગણત્રીસ બેઠક, સમાજવાદી પાર્ટીને સાડત્રીસ બેઠક, શિવસેના ઉદ્ધવ ઠાકરેને દસ અને ડીએમકેને બાવીસ બેઠક, જ્યારે શરદ પવાર એનસીપીને સાત બેઠકો મળી છે. આમ લોકસભાની ચૂંટણીમાં જનાદેશ સ્પષ્ટ બન્યો છે અને એનડીએ મોરચા સરકારની રચના સ્પષ્ટ બની છે. ભાજપે પાંચ રાજ્યમાં તમામ લોકસભા બેઠક કબજે કરી છે, જેમાં દિલ્હીની સાત, ઉત્તરાખંડની પાંચ, મધ્યપ્રદેશ અને હિમાચલ પ્રદેશની ચાર ચાર અને ત્રિપુરાની બે બેઠકનો સમાવેશ થાય છે. જો કે સૌથી વધુ એંસી બેઠક ધરાવતા ઉત્તરપ્રદેશમાં એનડીએને ફટકો પડ્યો છે. ભાજપને ત્રીસ, જ્યારે સમાજવાદી પાર્ટીને છત્રીસ, કોંગ્રેસ પાંચ અને રાષ્ટ્રીય લોકદળ બે બેઠક પર આગળ છે. કોંગ્રેસના નેતા શશી થરૂરે તિરુવનંતપુરમ બેઠક પર કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખરને સોળ હજાર વધુ મતોથી પરાજય આપ્યો છે. કોંગ્રેસના કેસી વેણુગોપાલ અલપુઝા બેઠક પરથી જીત્યા છે. કેરળમાં ભાજપનું ખાતું ખુલ્યું હતું. ત્રિશુર સીટ પર સુરેશ ગોપી પંચોતેર હજાર મતથી જીત્યા છે. વારાણસી બેઠક પરથી પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી કોંગ્રેસના અજય રાય સામે એક લાખ બાવન હજાર મતોથી જીત્યા છે. કોંગ્રેસ અગ્રણી રાહુલ ગાંધી વાયનાડ અને રાયબરેલી બંને બેઠક પરથી વિજેતા જાહેર થયા છે. વિદિશા બેઠક પરથી ભાજપના શિવરાજસિંહ ચૌહાણ સમગ્ર દેશમાં સૌથી વધુ આઠ લાખ વીસ હજાર વધુ મતોથી જીત હાંસલ કરી છે.
ભાજપના અગ્રણી નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશની સૌથી હાઈ પ્રોફાઇલ વારાણસી લોકસભા સીટ પરથી સતત ત્રીજી વખત જીત મેળવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના નજીકના હરીફ અજય રાયને એક લાખ બાવન હજાર પાંચસો તેર મતોથી હરાવ્યા હતા. પ્રધાનમંત્રી હેટ્રિક જીતની જાહેરાત થતાની સાથે જ ભાજપના કાર્યકરો ઉજવણી કરવા માટે રસ્તા પર ઉતરી આવ્યા હતા. કાર્યકરોએ ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી. ગુજરાત લોકસભાની કુલ છવ્વીસ બેઠક પૈકી પચીસ બેઠકના પરિણામો આવી રહ્યા છે. તે દ્રષ્ટિએ એક બનાસકાંઠા બેઠક કોંગ્રેસને મળી છે, જ્યારે બાકીની ચોવીસ બેઠક ભારતીય જનતા પાર્ટીના ફાળે ગઈ છે. આમ એક બેઠકથી ભાજપ ગુજરાતમાં હેટ્રિક ચૂકી ગયું છે. મહત્વની કેટલીક બેઠકોની વાત કરીએ તો ગાંધીનગરની બેઠક પર અમિત શાહ અને નવસારીની બેઠક પર પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિજેતા જાહેર થયા છે. બંનેની સરસાઈ પાંચ લાખથી ઉપર રહી છે. આ ઉપરાંત અન્ય ત્રણ મંત્રીઓ પરસોત્તમ રૂપાલા રાજકોટમાં, દેવુસિંહ ચૌહાણ ખેડામાં અને પોરબંદર બેઠકમાં મનસુખ માંડવિયાએ પણ વિજયકૂચ જારી રાખી છે. આજે સવારથી આણંદ, બનાસકાંઠા, પાટણ, ભરૂચ અને ભાવનગરની બેઠક પર કશમકશ ચાલી રહી હતી. આ રસાકસીમાં બનાસકાંઠાને બાદ કરતા બાકીની બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ જીત જાળવી રાખી છે. આમ આદમી પાર્ટીના બંને ઉમેદવારો ચૈતર વસાવા ભરૂચ બેઠક પર અને ઉમેશ મકવાણા ભાવનગરની બેઠક પર હારી ગયા છે. પાટણની બેઠક પર સવારથી જ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર વચ્ચે રસાકસી રહી, જે અંતે ભાજપની તરફેણમાં રહી હતી. જોકે કોંગ્રેસના ચંદનજી ઠાકોરે પાટણની બેઠક પર તંદુરસ્ત હરીફાઈ કરી છે. લોકસભા ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ સંબોધી હતી. પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે યોજાયેલી આ પરિષદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠક બે વખત જીત્યા હતા. આ વખતે પણ તમામ છવ્વીસ બેઠક જીતવાનો સંકલ્પ કર્યો હતો, પરંતુ એક બેઠક બનાસકાંઠાની હારમાં જે ક્યાંય ત્રુટી રહી ગઈ છે તેનું મનોમંથન કરીશું અને વિકાસના કાર્યો વધુ વેગવંતા બને તે દિશામાં કામ કરવાનો પ્રયાસ કરીશું.
ક્યાંક ને ક્યાંક કોઈ કચાશ, કોઈ ભૂલના કારણે એક સીટ એ નથી આવી શકી. ફરીથી આ લોકસભામાં ઇલેક્શનને વધાવીને, પ્રજાજનોનો આભાર માનીને, કાર્યકર્તાઓનો પણ આભાર માનીને અમે ફરીથી જે પણ કચાશ હશે, જ્યાં પણ અમારી તકલીફ હશે, એ તકલીફ દૂર કરી અને ગુજરાતને જે ગતિથી વિકાસની ગતિ અમે પકડી છે એનાથી વધારે સારી ગતિથી આગળ વધીશું.
આ પ્રેસ કોન્ફરન્સમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે લોકસભા ચૂંટણીની પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ તે બદલ મતદારો, અધિકારીઓ, પદાધિકારીઓ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોનો આભાર વ્યક્ત કરતા વધુમાં જણાવ્યું હતું કે
છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતવાનો સંકલ્પ કર્યો છે, પરંતુ કમનસીબે મારી કોઈ મહેનત ઓછી પડી હશે અને એના કારણે અમે એક સીટ ફક્ત એકત્રીસ હજાર મત માટે ગુમાવી છે. અમે જીત્યા છે એના માટે પણ અમે સૌ મતદાતા ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તો આ દરમિયાન કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા મનીષ દોશીએ ચૂંટણીના પરિણામ અંગે પોતાનો પ્રતિભાવ આપતા આ મુજબ જણાવ્યું હતું.
બનાસકાંઠાની જનતાએ કોંગ્રેસ પક્ષના લોકપ્રિય જનપ્રતિનિધિ ગેનીબેન ઠાકોરનો વિજેતા જાહેર, એમને દિલથી આશીર્વાદ આપ્યા છે. બનાસની બેન આગામી દિવસોની અંદર ગુજરાતની બેન તરીકે દેશની સંસદમાં પ્રતિનિધિત્વ કરશે. હા, અમુક બેઠક પર અમે કાંટાની ટક્કર જ્યાં જ્યાં આપી છે, આઠથી દસ બેઠકો પર, પણ અમને અમારી અપેક્ષા મુજબનું પરિણામ નથી મળ્યું. એનું મૂલ્ય.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore A B એડીને follow પણ કરી શકો છો. ગાંધીનગર લોકસભા બેઠકની માહિતી આપે છે અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા.
અમિત શાહની ભવ્ય જીત થઈ છે. કુલ દસ લાખ દસ હજાર નવસો ને બોતેર મત અમિત શાહને મળ્યા છે, જેઓની સામે કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલને કુલ બે લાખ છાસઠ હજાર બસો ને છપ્પન મત મળ્યા છે. જો વાત કરવામાં આવે તો બાવીસ હજાર પાંચ લોકોએ નોટાને મત આપ્યો છે.
રાજકોટ લોકસભાની બેઠક પર ભાજપના પરસોત્તમ રૂપાલાનો વિજય નિશ્ચિત થતાં રૂપાલાએ પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે આ વિજય કાર્યકરોનો વિજય છે.
અમારે અહીંયા અમારા આગેવાનોએ વિકાસની જે કેડીને કંડારેલી છે એ મશાલ મારે લેવાની, અને એ વાત જ્યાં અટકી હશે અથવા તો જે ચાલુ હશે અથવા તો જે કંઈ કરવાનું બાકી હશે એમાં હું મારી રીતે મને મળેલી તકનો અને મારી સમજણ શક્તિનો ઉપયોગ કરવા માટે હરદમ તૈયાર.
ભરૂચ બેઠક પર પરાજય બાદ આપના ઉમેદવાર ચૈતર વસાવાએ પરાજયનો સ્વીકાર કર્યો હતો. તેમણે ભરૂચની જનતાનો આભાર માન્યો હતો.
અમે ચૂંટણી લડ્યા, ખૂબ સારી રીતે લડ્યા. આવનાર દિવસમાં ભરૂચ લોકસભાના જે પણ લોકોએ, બધા જ સંસદીય ક્ષેત્રના લોકો એમને સહકાર આપ્યો છે, તમામ વર્ગના તમામ સમાજના લોકોએ સહકાર આપ્યો છે, બદલ સૌનો આભાર માનું છું. અને મારે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોને પણ કહું છું, આજે પણ હું ધારાસભ્ય છું, આવનાર દિવસોમાં જે પણ પ્રશ્નો હશે એ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરીશું.
વલસાડ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ધવલ પટેલ વિજયી બનતા આ રીતે મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જી, વલસાડ લોકસભા સીટ એ બેરોમીટર સીટ તરીકે જાણી જાય છે. જે વલસાડ લોકસભા સીટે છે એ જ કેન્દ્રમાં પણ સરકાર બનાવે છે અને આ વખતે પણ બે હજાર ચોવીસમાં આ ઇતિહાસનું પુનરાવર્તન થવાનું છે. વલસાડ લોકસભા સીટ અમે જીતી ગયા છે. એ રીતે જ મોદી સાહેબ પણ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ દમણ અને દાદરા નગર હવેલી લોકસભા બેઠકની માહિતી આપે છે અમારા દમણના પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર.
કેન્દ્રશાસિત પ્રદેશ દમણ દીવમાં અપક્ષ ઉમેદવાર ઉમેશ બાબુભાઈ પટેલનો ભવ્ય વિજય થયો છે. ઉમેશ બાબુભાઈ પટેલ ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલને છ હજાર બસો પચીસ મતોથી હરાવવામાં આવ્યો છે. દમણમાં નવ રાઉન્ડ કાઉન્ટિંગ થઈ હતી, જેમાં દર રાઉન્ડમાં ઉમેશ પટેલને લીડ મળી છે. આ રીતે દીવમાં પણ પાંચ રાઉન્ડ થયા હતા. પાંચ રાઉન્ડમાં પણ દીવથી ઉમેશ પટેલને લીડ મળી છે. પ્રદીપ ભાવસાર, આકાશવાણી સમાચાર, દમણ.
જામનગર લોકસભા બેઠકની માહિતી આપે છે અમારા જામનગરના પ્રતિનિધિ જગત રાવલ.
જામનગર બાર લોકસભા બેઠક માટે પૂનમબેન માડમનો અંદાજે બે લાખ આડત્રીસ હજાર અને આઠ મતથી ભવ્ય વિજય થયો છે. જીત બાદ પૂનમબેન માડમે આકાશવાણી સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ આ જીતનો શ્રેય હાલારની પ્રજાને તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આપે છે. જગત રાવલ, આકાશવાણી સમાચાર, જામનગર.
લોકસભા ચૂંટણીની સાથે સાથે યોજાયેલી વિધાનસભાની પેટાચૂંટણીમાં ભાજપે પાંચે બેઠક પર જીત મેળવી છે. પોરબંદરની બેઠક પર ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયાએ તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના રાજુ ઓડેદરાથી એક લાખ સોળ હજાર આઠસો આઠ મતથી લીડથી જીત મેળવી છે. જ્યારે ખંભાત બેઠક પર કોંગ્રેસના મહેન્દ્રસિંહ પરમારને પચાસ હજાર એકસો ઓગણત્રીસ મત મળ્યા હતા, જ્યારે ભાજપના ચિરાગ પટેલ વિજયી જાહેર થયા છે. તેમણે આડત્રીસ હજાર ત્રણસો અઠ્યાવીસ મતોની લીડથી કોંગ્રેસના મહેન્દ્રસિંહ પરમારને હાર આપી છે. વિજાપુર વિધાનસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સી જે ચાવડાએ છપ્પન હજાર બસો અઠ્યાવીસ મતથી કોંગ્રેસના દિનેશભાઈ પટેલને હાર આપી છે. તો વાઘોડિયા બેઠક પર ભાજપના ધર્મેન્દ્રસિંહ વાઘેલા કોંગ્રેસના કનુભાઈ ગોહિલથી બ્યાસી હજાર એકસો આઠ મતોની લીડ સાથે વિજેતા થયા છે. તો માણાવદર વિધાનસભા બેઠક ઉપર ભાજપના અરવિંદભાઈ લાડાણીએ એકત્રીસ હજાર સોળ મતોની લીડથી કોંગ્રેસના હરિભાઈ કાંગસરાને હાર આપી હતી. ગાંધીનગરની બેઠક પર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર સોનલ પટેલને સાત લાખ ચુમ્માલીસ હજાર સાતસો સોળ મતથી સરસાઈથી હરાવ્યા છે. અમિત શાહને દસ લાખ દસ હજાર નવસો બોતેર મત મળ્યા છે, જ્યારે સોનલ પટેલને બે લાખ છાસઠ હજાર બસો છપ્પન મત મળ્યા છે. તો નવસારી લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈને સાત લાખ તોતેર હજાર પાંચસો એકાવન મતની સરસાઈથી હરાવ્યા છે. સી આર પાટીલને દસ લાખ એકત્રીસ હજાર પાસઠ મત મળ્યા છે, જ્યારે નૈષધ દેસાઈને બે લાખ સત્તાવન હજાર પાંચસો ચૌદ મત મળ્યા છે. મહેસાણાની બેઠક પર ભાજપના હરિભાઈ પટેલ છ લાખ છ્યાસી હજાર ચારસો છ મત મેળવી વિજેતા જાહેર થયા છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના રામજી ઠાકોરને ત્રણ લાખ અઠ્યાવીસ હજાર છેતાલીસ મત મળ્યા. સાબરકાંઠાની બેઠક પર ભાજપના શોભનાબેન બારૈયા વિજેતા જાહેર થયા છે. તેમણે તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના તુષાર ચૌધરીને એક લાખ પંચાવન હજાર છસો બ્યાસી મતની સરસાઈથી હરાવ્યા છે. શોભનાબેન બારૈયાને છ લાખ સત્તોતેર હજાર ત્રણસો અઢાર મત મળ્યા, જ્યારે તુષાર ચૌધરીને પાંચ લાખ એકવીસ હજાર છસો છત્રીસ મત મળ્યા છે. અમદાવાદ પૂર્વની બેઠક પર ભાજપના હસમુખ પટેલ સાત લાખ સિત્તેર હજાર ચારસો ઓગણસાઠ મત મેળવી વિજેતા જાહેર થયા છે. તો અમદાવાદ પશ્ચિમ લોકસભાની બેઠક પર ભાજપના દિનેશ મકવાણા વિજેતા જાહેર થયા છે. તેઓને છ લાખ અગિયાર હજાર સાતસો ચાર મત મળ્યા છે. રાજકોટ લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા વિજેતા જાહેર થયા છે.
પરસોત્તમ રૂપાલાને આઠ લાખ સત્તાવન હજાર નવસો ચોર્યાસી મત મળ્યા છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના પરેશ ધાનાણીને ત્રણ લાખ તોતેર હજાર સાતસો ચોવીસ મત મળ્યા છે. જામનગરની બેઠક પર ભાજપના પૂનમબેન માડમ છ લાખ વીસ હજાર ઓગણપચાસ મત સાથે વિજેતા જાહેર થયા છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાને બે લાખ આડત્રીસ હજાર આઠ મતની સરસાઈથી હરાવ્યા છે. તેઓને ત્રણ લાખ બ્યાસી હજાર એકતાલીસ મત મળ્યા હતા. જૂનાગઢની બેઠક પર ભાજપના રાજેશ ચુડાસમા પાંચ લાખ ચોર્યાસી હજાર ઓગણપચાસ મત સાથે વિજેતા જાહેર થયા છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના હીરા જોટવાને એક લાખ પાંત્રીસ હજાર ચારસો ચોરાણું મતની સરસાઈથી હરાવ્યા છે. અમરેલી લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા વિજેતા જાહેર થયા. ભાવનગરની બેઠક પર ભાજપના નીમુબેન બાંભણિયા વિજેતા જાહેર થયા હતા. નીમુબેન બાંભણિયાને સાત લાખ સોળ હજાર આઠસો ત્ર્યાસી મત મળ્યા છે. આણંદની બેઠક પર ભાજપના મિતેશ પટેલ છ લાખ બાર હજાર ચારસો ચોવીસ મત મેળવી વિજેતા જાહેર થયા છે. તો ખેડા લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણને વિજેતા જાહેર કરાયા છે. દેવુસિંહ ચૌહાણને સાત લાખ ચુમ્માલીસ હજાર ચારસો પાંત્રીસ મત મળ્યા છે. પંચમહાલ લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ સાત લાખ ચોરાણું હજાર પાંચસો ઓગણએંસી મત મેળવી વિજેતા જાહેર થયા છે. દાહોદની બેઠક પર ભાજપના જશવંતસિંહ ભાભોર વિજેતા જાહેર થયા છે. તેઓને છ લાખ અઠ્યાસી હજાર સાતસો પંદર મત મળ્યા. વડોદરા લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વિજેતા જાહેર થયા છે. તેઓને આઠ લાખ તોતેર હજાર એકસો નેવ્યાસી મત મળ્યા છે. તો છોટાઉદેપુરની બેઠક પર ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવા સાત લાખ છન્નું હજાર પાંચસો નેવ્યાસી મત સાથે વિજેતા જાહેર થયા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પુનરાવર્તન કે પરિવર્તન વચ્ચેની રસાકસીમાં એનડીએને બસો એકાણું બેઠક, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને બસો તેત્રીસ બેઠક. ભાજપે પાંચ રાજ્યમાં વિપક્ષનો સફાયો કર્યો. વારાણસીમાંથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો દોઢ લાખથી વધુ મતે વિજય. કોંગ્રેસના રાહુલ ગાંધીએ વાયનાડ અને રાયબરેલી એમ બંને બેઠક જીતી. સ્મૃતિ ઇરાની અને રાજીવ ચંદ્રશેખરનો પરાજય. ગુજરાતમાં ભાજપની હેટ્રિક એક બેઠક માટે અટકી ગઈ, ચોવીસ બેઠક પર વિજય કૂચ. કોંગ્રેસના ગેનીબેન બનાસકાંઠા બેઠક જીતી કોંગ્રેસને જીવંત રાખી, જ્યારે અમિત શાહ અને સી આર પાટીલનો પાંચ લાખથી વધુ સરસાઈથી વિજય અને રાજ્યની પાંચ વિધાનસભાની પેટાચૂંટણીમાં પણ ભાજપનો ભગવો લહેરાયો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.